ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, સાગબારા તાલુકાના ખોચરપાડા પ્રાથમિક શાળાને ગામ લોકો દ્વારા તાળાબંધીની ચીમકી. સાગબારા તાલુકાની પ્રાથમિક શાળા ખોચરપાડા ખાતે શિક્ષક દંપતીની બદલીને લઈ વિવાદ. શિક્ષક દંપતી દ્વારા બદલીની ઓનલાઈન અરજી કરી હતી, જેને લઈ ગામ લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો. મદદનીશ શિક્ષક નૈનાબેને વાલીઓ સમક્ષ અસભ્ય વર્તન, એટલે કે હું જેઠાલાલની છોકરી છું, મારા બનેવી બીજેપીમાં છે, હું મને ફાવશે તેમ કરીશ, તમારી ફરિયાદથી કાંઈ થાય નહીં, મને કાંઈ ફરક પડતો નથી, આવા શબ્દો સાંભળી ગામ લોકો દ્વારા નૈનાબેન જેઠાલાલ પર કાયદેસરની તપાસ કરી તેમની સામે કાયદેસરના પગલાં નહીં લેવામાં આવે તો ગામ લોકો દ્વારા શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટ સેલંબા, મહેન્દ્રસિંહ વસાવા.
બોલો.
જો, અમારા ગામના શિક્ષક એ અમને ખબર નહીં, વાલીનો, છોકરાનો વાલીએ કીધું કે અમારા શિક્ષકની બદલી થવાની છે. તો અમે આવ્યા નિશાળે, વડીલ લોકો આવ્યા તો એને પ્રાર્થના ચાલુ હતી 11 વાગ્યે. તો એક મેડમ, બે જ મેડમ હતી. એક મેડમ છોકરાની સાથે અને એક મેડમ તે ક્લાસમાં. અમે વડીલોએ ભાઈ જોતા જોતા, એટલે અમને કશું જ પૂછ્યું નહીં. પૂછ્યું નહીં પછી અમે એટલે વિચાર કરવા લાગ્યા, એટલે ચાલો પ્રાર્થના ચાલુ છે અને એ મેડમ એ રૂમમાં ક્લાસમાં છે, એટલે અમે પાછો વિચાર કરીને એટલે એ નિશાળના વોર્ડમાં એટલે ઓફિસે બેઠા. થોડી વારમાં ચાલુ પ્રાર્થના અમારા શિક્ષક એ મેડમ હતા એ આવીને પ્રાર્થના ચાલુ છે અને થોડી વાર પછી બેસો પપ્પા એમ કે, તો અમે બેઠા બેઠાને ચર્ચા કરી, શિક્ષક કઈ છે? તો રાજપીપળા એમનું કંઈ ઓફિસનું કામ હતું. તો પછી સાંજની વખતે, ચાલો સાંજની વખતે રાખો. અમે 4 વાગ્યા આવ્યા. 4 વાગ્યા આવ્યા પછી કેમ એટલે બધા ભેગા થઈને આવ્યા? એ પેલી પરોડીથી આવે તે મેડમ પૂછે, તમે કંઈ છોકરાને દારૂ તો પીવડાવીને લાવ્યા છે? હું કોઈને બીતી નથી, તમે કેમ આટલા બધા આવ્યા? અમે જે કીધું કે અમારા શિક્ષકનું બદલી થવાનું છે, એના કરતાં રોકવા માટે અમે આવ્યા, આટલું કીધું. એ તો વધારે અમારા આગળ બોલે.
બીજું તો હવે એમનો કોઈ જાતનો વેદ વ્યવહાર છે એ અમને ખબર નથી. અમે તો ખાલી એટલે શિક્ષક અત્યારે એ શિક્ષણ છોકરાને સારું મળે છે એના કરતાં એટલે આ શિક્ષકો, મુખ્ય શિક્ષક અહીંથી બીજી જગ્યાએ જઈને એ પ્રાર્થના કરીએ, બીજું કંઈ નહીં.